હું સાડીમાંથી એક ચપટીવાળી કુર્તી બનાવવાની સૌ, જે આ એનું માપ છે. હવે મેં સાડીને બે વડ કરીને મૂકી દીધી છે. મેં લઈ લીધી છે 30 ઇંચ આડી અને હું મારે ઊભું લંબાઈ લેવાની છે 25 ઇંચ. 25 ઇંચ લંબાઈ લઈ લીધી છે અને આડું લીધું છે, મેં પહોળાઈ લીધી છે 30 ઇંચ. હવે એને કટિંગ કરી નાખશું. સાડીને મેં બે વાર પાથરી દીધી છે, આ કટિંગ કરી નાખી છે. લંબાઈ મેં કટિંગ કરી લીધી છે. આ ચપટી વાળો નીચેનો ઘેર મેં તૈયાર કરી નાખ્યો છે. હવે આપણે કોઠાનો ભાગ કટિંગ કરી લેવાનો છે, જે અસ્તરને મેં પહેલેથી કટિંગ કરીને રાખ્યું હતું. હવે આની ઉપર આપણે સાડીનું જે કાપડ છે એને બોર્ડર નથી લેવાની, એટલે આ રીતનું મેં અસ્તરને કોઠાના ભાગ કટિંગ કરીને રાખ્યો હતો, એ સાડી ઉપર મૂકી દીધો છે. આ રીતની તમે કુર્તી કટિંગ કરી શકો છો, સાડીમાંથી સરસ મજાની બનાવી શકો છો. કુર્તીને સિલાઈ વીડિયો જોવો તો આના આગળ વિડીયોમાં જોઈ લેજો. આ કોઠાનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બાયું કટિંગ કરી લેવાની છે. આ બાયું બોર્ડરવાળી લઈ લઈશું આપણે, એટલે 4 વડ વાળી દેવાનું છે બાયું માટે. આ રીતનું બાયમાં મેં 4 વડ વાળી દીધું છે. જેટલી તમારે લંબાઈ બાયુની કરવી હોય એટલી કરી શકો છો. મેં 10 ઇંચની બાઈ કરી છે, 10 ઇંચની લંબાઈ મૂકી દીધી છે. અને આ રીતનું મારી મેં તે જ ગોળાઈ આપી દઉં હું બાયુની, પછી એને આપણે કટિંગ કરી લઈશું. આપણી બાયું પણ કટિંગ હવે થઈ જશે અને આનું સિલાઈ વીડિયો જોવો હોય, આખી કુર્તી તૈયાર થઈ જશે સાડીની, આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો. આપણી બાયુને આખી કુર્તી કટિંગ થઈ ગઈ છે. સાડીમાંથી સરસ મજાની કુર્તી બની જશે.